Amreli ની દીકરી ઋતુ ટીમ ઇન્ડિયામાં રમવા માટે સતત સંકલ્પ અને મહેનત કરી રહી છે. જિલ્લાના ખેલ જગતમાં છેલ્લા થોડા સમયથી નવા તારલાઓ ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને છોકરીઓમાં ક્રિકેટ પ્રત્યેનો વધતો ઝોક અને તેઓ દ્વારા પ્રાપ્ત થતી સિદ્ધિઓ અમરેલીનું નામ સમગ્ર રાજ્યમાં ઉજાગર કરી રહી છે. amreli શહેરની પ્રતિભાશાળી ક્રિકેટર સાવલિયા ઋતુએ પણ હવે પોતાનું નામ એવી જ યાદીમાં ઉમેર્યું છે. માત્ર ધોરણ દસ સુધી અભ્યાસ કર્યા બાદ પણ ક્રિકેટને જ જીવનનું લક્ષ્ય બનાવી છેલ્લા ત્રણ વર્ષથી તે સતત પ્રેક્ટિસ કરતા પોતાનું સ્વપ્ન સાકાર કરવાની દિશામાં આગળ વધી રહી છે. ઋતુ જણાવે છે કે રોજ ત્રણથી ચાર કલાક amreli શહેરમાં આવેલી સમરથ એકેડમીમાં તે શિસ્તબદ્ધ રીતે પ્રેક્ટિસ કરે છે. કોચ મયુર ગોરખિયા તેમનું માર્ગદર્શન કરે છે અને તેમની પ્રતિભાને ધારાળ બનાવવાની સતત મહેનત કરે છે. કોચિંગની આ નિયમિતતા અને ઋતુનો સમર્પણ તેના પ્રદર્શનમાંથી સ્પષ્ટ દેખાઈ આવે છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન હેઠળ રાજકોટમાં સૌરાષ્ટ્રની અંડર નાઇન્ટીન ટીમમાંથી ટી ટ્વેન્ટી મેચ રમવાની તક ઋતુએ મેળવી હતી, જેમાં તેમણે ઉત્તમ પ્રદર્શન કરી સૌનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું હતું. માત્ર એટલું જ નહીં, અંડર નાઇન્ટીન ગુજરાત ટીમ તરફથી રાજસ્થાનમાં યોજાયેલી ટુર્નામેન્ટમાં પણ તેણે નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. આ બંને તકોએ તેની કારકિર્દીને નવી દિશા આગળ ધપાવી છે અને હવે તે વધુ પડકારો માટે આતુર છે. ભારત તરફથી રમવાનું ઋતુ માટે મોટું સ્વપ્ન છે અને તે દિશામાં તે પૂરજોશ સાથે પ્રયાસ કરી રહી છે. હાલ તેના માટે કોઈ ખાસ ડાયટ પ્લાન નથી, પરંતુ સામાન્ય અને સારો આહાર લઈ તે રહી છે. ભવિષ્યમાં રમતની જરૂરિયાત મુજબ યોગ્ય ડાયટ પ્લાન આપવાની તૈયારી પણ છે. એક સામાન્ય પરિવેશમાંથી આવતી અને મજબૂત ઈચ્છાશક્તિના બળે આગળ વધતી ઋતુ જેવી યુવા ક્રિકેટરો amreli જિલ્લામાં પ્રેરણાનું કેન્દ્ર બની રહ્યા છે. સમરથ એકેડમીનું માર્ગદર્શન અને પરિવારનો સહકાર મળતો રહે તો ઋતુનું ટીમ ઇન્ડિયામાં રમવાનું સ્વપ્ન ખૂબ દૂર નથી. સતત મહેનત, શિસ્ત અને અભ્યાસ દ્વારા ઋતુ ચોક્કસ આગામી સમયમાં રાષ્ટ્રીય સ્તરે અમરેલીનું નામ રોશન કરશે એવો વિશ્વાસ તેના કોચથી લઈને સમગ્ર શહેરને છે.
મારું નામ સાવલિયા ઋતુ છે. હું અમરેલીમાંથી ક્રિકેટ રમી રહી છું અને મેં ત્રણ વર્ષથી ક્રિકેટ જોઈન કર્યું છે, જેમાં મેં બહુ બધી સિદ્ધિ હાંસિલ કરી છે. મેં ટી ટ્વેન્ટી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાંથી મેં રમેલી છું, તેના કેમ્પ પણ કરેલા છે અને હું ગુજરાત લેવલની ટીમમાંથી પણ રમેલી છું. જ્યાં હું ઉદયપુર રમવા ગઈ હતી ત્યાં મેં સારું પરફોર્મન્સ કર્યું હતું.
અત્યારે કેટલા વર્ષથી આ પ્રેક્ટિસ કરો છો અને આગળ શું ઈચ્છા?
મેં હું ત્રણ વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને મને ઇન્ડિયા લેવલે ટીમમાં રમવાનો ચાન્સ મળે એવી ટ્રાય કરું છું.
ક્યાં પ્રેક્ટિસ કરો અને સફળતા કોણ?
હું અહીંયા amreli સમરથ ક્રિકેટ એકેડમીમાં અ, મારી પ્રેક્ટિસ કરું છું, જે મારા સર છે મયુર સર ગોરખિયા, જેણે મને બહુ સારી પ્રેક્ટિસ કરાવી છે અને એના સિદ્ધિથી હું આટલી હાસિલ થઈ છું.
ભવિષ્યમાં શું તમારું સપનું?
મારું સપનું એ જ છે કે હું ઇન્ડિયા લેવલે રમું ને મારા કોચ અને મારા મા બાપનું નામ રોશન કરું.
મારું નામ મયુર ગોરખિયા છે. હું છેલ્લા પચીસ વર્ષથી ક્રિકેટ ફિલ્ડ સાથે જોડાયેલો છું. બે હજાર પંદરથી અમારી રેગ્યુલર અહીંયા ક્રિકેટ એકેડમી ચાલે છે, કારણ કે સૌથી વધારે પ્રોબ્લેમ એ થતો હતો કે આપણા બાળકોને amreli જિલ્લા બહાર કોચિંગ માટે જવું પડતું હતું, જ્યાં લાખો રૂપિયાની ફીસ દઈને પણ એ લોકોને રમવા માટે અને રેગ્યુલર પ્રેક્ટિસ મળતી નહોતી. જે આપણે બે હજાર પંદરથી સમર્થ ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર આ એકેડમીની એક શરૂઆત કરી અને જેની અંદર અત્યારે અમારી પાસે દોઢસોથી બસો બાળકો આખા દિવસમાં પ્રેક્ટિસ લઈ રહ્યા છે અને amreli જિલ્લાના તમામ બાળકો જે સાત દિવસ, ચોવીસ કલાક, ત્રણસો ને પાસઠ દિવસ એ લોકોને પ્રેક્ટિસ કરવા માટે મળે છે. અત્યારે amreli જિલ્લામાંથી છેલ્લા પાંચ વર્ષમાં આપણે સ્ટેટ લેવલ ઉપર દસથી બાર છોકરાઓ અને પાંચથી સાત દીકરીઓ આપણી સ્ટેટ અને ગુજરાત લેવલ ઉપર રમી રહી છે. અને આગળ મારો ડ્રીમ એવો છે કે હજી બાળકો હજી ઉપરના લેવલ સુધી જાય, ઇન્ડિયા સુધી પહોંચે, જેનાથી અમરેલીમાં એક ક્રિકેટનો માહોલ ઊભો થાય. અત્યારે પણ ખૂબ સારી રીતે બધા હવે ક્રિકેટમાં જોડાઈ રહ્યા છે અને ક્રિકેટ એક આપણો એવો દેશની અંદર રમત છે કે જેની અંદર દસમાંથી નવ લોકો ક્રિકેટ રમવાનું પસંદ કરતા હોય છે. પણ છતાં પણ આપણા જિલ્લામાં આ એક જ એકેડમી છે કે જેની અંદરથી બધાને આ પ્રેક્ટિસ કરી અને આગળ રમવા માટેનો ચાન્સ મળે છે.
દીકરી છે, ક્યાં રમેલી છે, કેટલા વર્ષથી તમારી પાસે તૈયાર થાય છે?
આ ઋતુ સાવલિયા છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા પ્રેક્ટિસ કરે છે. એ પોતે પેલા સ્ટેટ લેવલ ઉપર સૌરાષ્ટ્રની ટીમમાંથી ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમેલી છે. ત્યારબાદ એનું સિલેક્શન ગુજરાત લેવલે થયેલું હતું, જે ઉદયપુર ખાતે રમવા માટે ગયા હતા અને જ્યાં તે નેશનલ ટુર્નામેન્ટ રમાતી હોય છે ને એમાંથી એણે ગુજરાતમાંથી રમેલું છે. અત્યારે એનો વન ડે માટે ત્રીસની ટીમમાં એનું કેમ્પમાં નામ છે. હવે અમે એવો પ્રેક્ટિસ અને સારું પરફોર્મન્સ મહેનત કરી કે ટીમનો એક હિસ્સો બની જાય.